ચાલો, આજે આપણે લોકો બનાવીએ છીએ પાસ્તા. પાસ્તા બનાવવા માટે બધા છે ને લડદાવ ભેગા થયા છે, એટલે બધા લડદાવ કામ કરવાનું, પણ કેમેરામાં કોઈને આવું નથી, કારણ કે બધા એવું છે સેલિબ્રિટી છે, એટલે બધા લોકો ભાગવા માંડ્યા છે, સમજ્યા? તો પાસ્તાનું કામકાજ ચાલુ છે, જોઈ લ્યો. અને મસ્તીના પાસ્તા બનવાના છે. અને આપણી સાથે હમણાં વિજયભાઈ જોશી પણ આવવાના છે, જે કપાઈ જતો હતો.
કપાઈ જાવ છો અડધા. હા.
બોલો, વિજયભાઈને કટિંગ એ નથી આવડતું. વિજયભાઈ, કટિંગ કેમ કરવાનું?
લેઝર લઈને કરવાનું.
હા, જોઈ લ્યો, આ બધા જો આ પાસ્તા બનાવે, દેખાય? બાપ જો ભાઈ, કાચા ખવડાવી ન દેતા કે ભણાઈ ન જાય.
ખવડાવવા તો ના તો તમે
આ અમારા પ્રિન્સભાઈ છે, વીડિયો ક્રિએટર હતા, પણ હવે વીડિયો બનાવવાનું બંધ કરી દીધું છે. અને આ ઉત્તમ, હું નામ છે આનું ભૂલાઈ ગયું, ફાલ્ગુન છે. હા, મને ઉત્તમ જ નામ યાદ છે. આ પોરબંદરનું છે, એના કામ ઉત્તમ હોય છે. આ યાદ છે. કામ છે ને ભાઈ, આ આ છે લહણ ફોલવાનું સૌથી અઘરું કામ. આપણને એમ થાય ખરેખર બાયુને ધન્યવાદ, જો લસણ ફોલી નાખે, બહુ અઘરું કામ છે, આપણને તો બહુ તકલીફ પાડે છે. શું કે વિજયભાઈ?
એ તો તમને ખબર, તમારી બાઈ આવી.
આ વિજયભાઈ હજી વાંધા છે યાર, એટલે એનું ધ્યાન રાખવું પડે આપણે.
જવા દેજો.
ચાલો,
આ મારા તો લગ્ન નથી થયા એની હું તૈયારી કરું, નાના લગ્ન થયા પછી શીખ્યા જો આપણે.
લગ્ન થયા પછી વધારે કામ કરવું પડે, એમાં ઓછું કામ ન હાલે, સમજ્યા તમે?
એટલે આપણે
એમાં લગ્ન થયા હોય ને એને ખબર હોય મિત્રોને કે લગ્ન થયા હોય ને આ બધું શીખી લેવું પડે, પહેલા જ શીખી લેવું. અમે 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 ટ્રેનિંગ લઈ લીધી છે, એટલે ચિંતા નથી.
એટલે અહીંયા પેલા શીખવું નથી, એટલે હવે શીખવું.
તમે અમે તમને સલાહ આપીએ કે તમે અત્યારથી ટ્રેનિંગ લઈ લ્યો બાપા,
એટલે હવે એટલે તો મને ટ્રેનિંગ આપે, મારે કરવાના છે ને હમણાં કંઈક.
એટલે બાધણા ન થાય. એમાંય ખાસ કરીને જો સરકારી નોકરિયાત ઘરવાળી મળશે ને તો કામ એ કરવા જ પડશે, પોતાય કરવા પડે આમાં ભાઈ. હાલો ભાઈ, હવે ડુંગળી તો સુધારાઈ ગઈ, હવે વાંધો છે ધાણા ભાજીનો. પ્રિન્સભાઈ છે ને એ ડુંગળી સુધારે છે, જોઈ લો. પ્રિન્સભાઈ, કેવું રોવું આવે તમને? પ્રિન્સભાઈ કંઈક તો કયો, એકાદ વાક્ય કયો યાર.
જરાય નહીં.
પ્રિન્સભાઈ, કેવું રોવું આવે?
મને ક્યાં લે ના પાડી દે મને લે આ મમ્મી.
બરાબર. ફાઇનલી ભાઈ બનાવ્યા હો પાસ્તા, જોઈ લ્યો જોઈ લ્યો, ચાકા જેવા હે કે નહીં? સાચું કયો, કેમ બાકી? ફાઇનલી બનાવ્યા વેજીટેબલ પાસ્તા ઘરે.
બસ હવે બંધ કરો, હાલો ખાઈ લઈએ.
હાલો ખાઈ લે ખાઈ લે હાલો. બધાને જો ખાવાની મજા આવી અને હવે બધા એને ઠામડા ઉટકવા પડે. જોયું, આ પીજીમાં કરીએ ને તો આવું થાય. મજા આવે ને ભાઈ પ્રિન્સભાઈ?
હા, આપણે ક્યાં ના પાડી? તમારી રૂટકી દીધી હતી, ખબર ને?
હાલ હાલ ખોટું. હાલ અંકિતભાઈ ની આપી ધોવા માટે. વિજયભાઈ હવે પાસ્તા ખાઈને હવે એનું પોતાનું જે જેના વગર ભોજન અધૂરું છે એવી વસ્તુ, એટલે
પોતું કોણ કરે?
ગુજરાતનું ફેવરેટ ખાણું કાચી પાતરી માવો.
એટલે પોતા માટે અંકિતભાઈ પૂછે છે, અંકિત કોને પોતું કરાવવું છે આપડા?
ઓલો ફાલ્ગુન રહ્યો, વિજયભાઈ રહ્યા.
હાલો, કોણ પોતું કરશે ભાઈ?
વિશાલભાઈ,
વિશાલભાઈ.
હાલ હાલ.
વિશાલભાઈ.